એક સસરાએ એના જમાઈને ફોન કરીને કીધું કે હા, શું કરો છો જમાઈરાજ? ઓલો કે કાંઈ નહીં, સહન કરવી છે. તમે સમજી જાઓ છો ને એટલે મજા આવે છે. મારો મિત્ર છે મિલિટરીમાં, દીકરીના લગ્ન થયા, સાસરે ગઈ. હવે હાહરે ગયા પછી માતાઓ બેનુંને કામ હોય ઘરમાં ઘણું, કચરા વાસણ પોતા બધુંય કરવાનું હોય. કોક દી કામવાળા ન આવે તો આપણે જાતે કરવું પડે. એટલે પોતું બેન કરતા હતા, એમાં ઓફિસથી ભાઈ આવ્યા, એટલે પોતું કરતા હતા ને એમાં બૂટ પહેરીને ઘરમાં સીધા અંદર જતા રહ્યા. એટલે બેનનો મગજ ફાટી ગયો, મારું હાળું હું પોતા કરું છું, આ જોવે છે અને તોય આમ બૂટ પહેરીને સીધા અંદર પાદરા ઘરમાં વયા જાય. માઇન્ડ મિલિટરી માઇન્ડ, બાપા જેવો. સીધું ડ્રોવર ખોલ્યું, રિવોલ્વર કાઢી, ફાડ દઈને ભડાકે. ઓહો, ભાઈનું પૂરું થઈ ગયું. આડોશ પાડોશમાંથી માણસો આવી ગયા કે શું થયું? કાંઈ નહીં, બેન પોતું કરતા હતા, ભાઈ ઓફિસ થી આવ્યા અને બૂટ પહેરીને પગલા પાડતા ઘરમાં વયા ગયા એટલે બેને ભડાકે દીધા છે. ત્યાં તો ઉચ્ચ અધિકારી પોલીસ ખાતાના માણસો આવી ગયા, બધી તપાસ કરી. ડીએસપી નો ફોન આવ્યો. બોલો, એમને પૂછ્યું અધિકારીઓને, ભાઈ શું બન્યું ત્યાં? ઈ કે સાહેબ વાત સાચી છે, બેન પોતું કરતા હતા, ભાઈ ઓફિસ થી આવ્યા અને બૂટ પહેરીને ઘરમાં કરી ગયા એટલે બેને ભડાકે દીધા છે. પછી ડીએસપી સાહેબે કીધું તો પછી પકડી લ્યો એને, રાહ કોની જોવો છો? પછી અધિકારી ફોનમાં બોલ્યા, સાહેબ અમે પકડી તો લઈ, પણ પોતું હુકાવાની રાહ જોઈ છે. ઘરવાળાને ભડાકે દીધા, તમે ક્યાં એને માસીન દીકરા ભાઈ થાય છે? અમને મૂળમાંથી હાવ કાઢી નાખે. મારો મિત્ર છે, બહુ ખરાબ આદત પડી ગઈ હતી. વાતે વાતે ઘરવાળાને એમ કે તું હાવ વાંદરા જેવી જ છો, આ તારામાં ને એનામાં કોઈ ફેર નહીં, બુદ્ધિ નામનું તત્વ તારામાં છે જ નહીં. સંસ્કારી પરિવારની દીકરી કાંઈ ન બોલી. હા, જમવા બેઠો તો શાકમાં મીઠું ઓછું હતું, તરત જ કીધું જો મીઠા વગરની આવી, તારામાં હોય તો આમાં નાખ ને, અક્કલ વગરની કેદી તારામાં બુદ્ધિ આવશે. કાંઈ ન બોલી. ચા પીવા બેઠો તો ખાંડ ઓછી હતી, વળી પાછું કીધું ઓલા જંગલમાં રહીને સુધરી ગયા, શેરમાં આવતા રહ્યા, તું તોય ન સુધરી, હાવ વાંદરા જેવી જ રહેવાની. પછી બેનથી સહન ન થયું, ફેરવીને ફડાકો મારી દીધો. સાહેબ, પુરુષનો જાતીય સ્વભાવ ગરમ હોય, એને તરત જ કીધું તે મને લાફો શું કામ માર્યો? ઓલી કે કાંઈ નહીં, વાંદરા તો ક્યારેક લાફાય મારી દે કે લે, કાયમ થોડા તમારા ધંધા હાલે યાર. પણ અત્યારે અહીંયા ઘણા યુવાન મિત્રો ઉપસ્થિત છે. હા, યંગસ્ટરમાં એક ક્રેઝ છે મિત્રો. હા, અત્યારે સગાઈ થાય ને એટલે સામ સામા બે જણા હામ હામો એક એક મોબાઈલ ફોન ગિફ્ટમાં આપે, પછી બે નવરીના થઈ જાય હાવ. આવડી લાંબી વાતો કરે, કોક દી આડા કાન રાખીને સાંભળજો, બહુ મજા આવશે.
વાતમાં જરાય હારા વાટ ન હોય, દોઢ દોઢ કલાક સુધી ફોન ચાલે હો. હા, મારો મિત્ર છે, ઓફિસથી આવે, ધાબે ચડી જાય, જમી પરવારી નવરો થાય, હામા પક્ષમાં રિંગ મારે. એટલે સામે જેવી રિંગ મારે ને સામેથી ફોન ઉપાડે, એટલે આ ફોનમાં ખાલી આટલું જ બોલે, શું બોલ? ના તું બોલ, ના તું બોલ. નથી, જમી લીધું. તું બોલ ને બકા. ના તું બોલ. અરે બોલ ને ગાંડી. અત્યારે ગાંડી કયો છો, પૈણીને આવે પછી કહી જોજો, લ્યો તમારા ઘરમાં હશે એટલે બધા ગાંડા ગણાવશે. હા, આને ગાંડી કહેવાય. છતાંય એનું પાત્ર પાછું એના જેવું જ હોય ને, એટલે એને પાછો પૂછે, હું તને યાદ આવું છું કે નહીં? એટલે ઓલી પાછી ફોનમાં કે હા, તમે મને ચણાની દાળમાં દેખાવ, તો મને તુવેરની દાળમાં દેખાવ, તો મને ચોખામાં દેખાવ, તો મને ઘઉંમાં દેખાવ. ઓલાને એમ થાય માળું વાળું હું ધણી છું ધનેડું? જ્યાં હોય ત્યાં તને હું જ દેખા દેખા થાવ. નહીં તો એક બાપા 60-70 વર્ષની ઉંમર મંદિરમાં આવે, સ્વામી બેઠા હતા, એમને આવીને પગે લાગ્યા, જય સ્વામિનારાયણ સ્વામી. સ્વામી આ મધર જોયું, ઓહો હો બાપા, પહેલી વાર આવ્યા લાગો છો, અમે કોઈ દી મંદિરમાં નથી ભાળ્યા તમને. બાપા કે હા સ્વામી, ઘરેથી ધક્કો મારે ને એ દી આપણે મંદિરમાં આવવાનું, બાકી ન આવીએ. કાંઈ વાંધો નહીં, ભલે આવ્યા, કાંઈ નિયમ ધર્મ જેવું છે? બાપા કે ના, એવું તો કાંઈ નથી. તો કે વધારે નહીં, 5 માળાનો નિયમ લ્યો. હા, વધારે નથી, 5 તો ફરે ને. અરે કે 5 તો ફરે સ્વામી, કાંઈ વાંધો નહીં. 5 માળાનો નિયમ બાપાને આપ્યો. બાપા અહીંયાથી વયા ગયા. 15 દિવસ પછી પાછા મંદિરમાં આવ્યા, સ્વામી બેઠા હતા, એમને આવીને પગે લાગ્યા, જય સ્વામિનારાયણ સ્વામી. સ્વામી આ મધર જોયું, ઓહો માળાવાળા બાપા બીજા? ના, હું ઈ જ સ્વામી, 15 દિવસ પહેલા તમે મને માળા ફેરવવાનો નિયમ આપ્યો તો અને હું માળા ફેરવું છું. પછી સ્વામી કીધું કે બાપા બરોબર ફેરવો છો ને, 5 માળાનો નિયમ દીધો તો? બાપા કે સ્વામી 5 નો તમે દીધો તો, આપણે તો 24 કલાક માળા જ ફેરવવાની, બીજું કોઈ કાર્ય કરવાનું જ નહીં. હા, સ્વામીને પરસેવો વળી ગયો કે માળી વાળી 24 કલાક તો માળા કેવી રીતે ફરે? ઈ કે હા હા સ્વામી, 24 કલાક માળા જ ફેરવવાની, બીજું કોઈ કાર્ય કરવાનું જ નહીં. પણ કે 24 કલાક માળા કેવી રીતે ફરે બાપા? ઈ કે કાંઈ નહીં, માળાને ગળામાં પહેરી લેવાની, પછી જ્યાં હું ફરું ત્યાં માળાએ ફરે. આને માળા ફેરવી એમ નો કહેવાય, ગાળિયા નાખ્યા કહેવાય.
હા, ન પહોંચી શકો હો. એક ગામમાં અમે પંકજભાઈ પ્રોગ્રામમાં ગયા હતા, પાછા આવવાની કોઈ વ્યવસ્થા નહોતી, બસમાં ગયા હતા. એટલે ગામડામાં કેવું હોય, 6 વાગે છેલ્લી બસ આવે, તમે ચૂકી જાઓ તો રાત રહેવાનું. અમે રાત રોકાણા, સવારે નાહી ધોઈને તૈયાર થઈને બેઠા હતા. બેનનો 4 વર્ષનો બાબો મારી પાસે આવ્યો. મને આઈને કે, ધોલભાઈ તમને ખબર છે? મેં કીધું શું થયું બેટા? મને કે ધોલભાઈ અમારા ત્યાં એવું બાથરૂમ છે કે બારણું ખોલો તો બત્તી થાય, બારણું બંધ કરો તો બત્તી બંધ થાય. મેં કીધું બટા બાથરૂમ આવા ન હોય, બાથરૂમમાં જઈને આપણે ચાંપ પાડીએ તો લાઇટ થાય, ચાંપ બંધ કરો લાઇટ બંધ થાય. મને કે ના, અમારા ત્યાં એવું બાથરૂમ છે કે બારણું ખોલો તો બત્તી થાય, બારણું બંધ કરો તો બત્તી બંધ થાય. એની માં હાંભળી ગયો, ફેરવીને બે લાફા માર્યા, તારો બાપ ફ્રીજ છે, બાથરૂમ નથી, 2 દિવસથી મૂતરી આવો અંદર જઈને. હું વિચાર કરું છું આ દૂધ કેમ ફાટી જાય છે. પછી મેં બેનને કીધું કે હો બેન, કાલ શાકમાં મીઠું તો મને વધારે લાગ્યું હતું. આને શું કયો તમે? એક છોકરો તેને દાદા જોડે બજારમાંથી પસાર થતો હતો ને, એટલે દાદાએ કીધું જો બટા 3 દિવસથી નિશાળે નથી ગયો, સામે પ્રિન્સિપાલ આવે છે, જોશે બોલશે મારશે, હંતાઈ જા મારી વાહે. છોકરો હામો દાદાને ચોઈટો, હા હા દાદા તમે સંતાઈ જાઓ. દાદો કે પણ હું શું કામ સંતાવું? એ કે દાદા મને 2 દી પહેલા મારા પ્રિન્સિપાલ મળ્યા હતા અને એમ કહેતા હતા કે મુન્ના કેમ બેટા 3 દિવસથી સ્કૂલે નથી આવતો? તો મેં એમ કીધું સાહેબ મારા દાદા ઓફ થઈ ગયા છે ને એટલે. આ પરજાને પહોંચી જ ન શકો તમે. હા, અમદાવાદમાં સરસ મજાનું સાડીનું બજાર છે રતનપોળમાં. સવારના પોરમાં 3 માળનો સાડીનો શોરૂમ હતો ને બેન અંદર ગરી ગયા. જઈને મેનેજરને ગગલાવા જ માંડ્યા. એ કે હું આવો મોટો 3 માળનો સાડીનો શોરૂમ લઈને બેઠા છો, બાર હારા પોસ્ટર તો મારતા હોય, કેવી જાડી કાળી ને બાડી બાઈનો ફોટો લગાડ્યો છે. પછી હળવે રહીને મેનેજરે કીધું બેન જરાક ધ્યાનથી જોવો, એ પોસ્ટર નથી અરીસો છે. તમારા ને તમારા જોઈને તમે બી ગયા. વિચાર તો કરો કેવા બિયામણા મોટા હશે.